ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાંથી ડેડિયાપાડા લાવવામાં આવ્યા છે. હા મિત્રો, એટલા માટે લાવવામાં આવ્યા છે કે 2023માં ચૈતર વસાવાએ ફોરેસ્ટના વ્યક્તિને માર માર્યો હોવાનું હતું. ત્યારબાદ અત્યારે તે ડેડિયાપાડામાં હાજરી આપવા માટે આવ્યા છે અને કડી બંદોબસ્ત વચ્ચે આજે ચૈતર વસાવા આવ્યા છે અને એક વ્યક્તિ દ્વારા જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો તેવું હાલ જાણવા મળી રહ્યું છે મિત્રો. અને તમે સાઈડમાં વિડીયો પણ જોઈ શકો છો. ચૈતર વસાવા જે છે તે ડેડિયાપાડામાં હાજરી પૂરવા માટે આવ્યા હતા તેમનો જૂના કેસ માટે અને હાલ અત્યારે નવા કેસમાં તે સેન્ટ્રલ જેલમાં વડોદરામાં તૈનાત છે. અને આગળ તમને ચૈતર વસાવાની વાત કરું તો ચૈતર વસાવા બબ્બર શેર છે. તેમણે સરકાર પર પ્રહાર કર્યો હતું કે ચૈતર વસાવા બીવડાવે છે, પરંતુ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે એમને ખબર નથી કે એ બબ્બર શેર છે. મિત્રો, ચૈતર વસાવા 2500 કરોડનું કૌભાંડ બહાર પાડ્યું એટલે જ તેમને જેલમાં ધકેલવામાં આવ્યા એવું મિત્રો હાલ જાણવા મળી રહ્યું છે. અને તે ત્યારબાદ લાફાકાંડ બાબતે કેસ હાથ ધરી અને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ સેન્ટ્રલ જેલમાં છે અને ડેડિયાપાડામાં હાજરી પૂરવા આવ્યા હતા અને ત્યારબાદ જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો એવું હાલ જાણવા મળી રહ્યું છે. તમે સાઈડમાં વિડીયો પણ જોઈ શકો છો. કેજરીવાલ ચૈતર વસાવાને જેલમાં મોકલવા પાછળનું મુખ્ય કારણ જણાવ્યું. તેમણે કહ્યું કે આ ભાજપવાળા એટલા ગંદા છે કે 2500 કરોડનું મનરેગા કૌભાંડ બહાર લાવતા તેમને ચૈતર વસાવાને જેલમાં મોકલી દેવામાં આવ્યા. સાયકલ પર ફરતો નેતા સત્તા મળતા બંગલા બનાવે છે, અરવિંદ કેજરીવાલે એવું કહ્યું છે. ભાજપના નેતાઓની જીવનશૈલી પર કટાક્ષ કરતા કહ્યું કે એમને નેતા સાયકલ લઈને ફરતો હોય અને તે નેતા બની જાય તો બંગલા બની જતા હોય છે. ભ્રષ્ટાચારના કારણે જ શક્ય બને છે. મિત્રો, આવું અરવિંદ કેજરીવાલે ભાષણ કર્યું હતું ડેડિયાપાડામાં. અને અત્યારે હાલ ડેડિયાપાડામાં જ ચૈતર વસાવા હાજરી પૂરવા માટે જૂના કેસને લઈને આવ્યા છે અને હાલ નવો કેસ જે લાફાકાંડનો છે તેના કારણે હાલ સેન્ટ્રલ જેલમાં વડોદરામાં અત્યારે હાલ કેસ ચાલી રહ્યો છે અને 13 તારીખના રોજ જામીન મુદ્દે હાઈકોર્ટમાં વાત થવાની છે અને ત્યારબાદ નવો વિડીયો આવે તો તમને હું જરૂર જાણકારી જણાવીશ. અમારી ચેનલ જોતા રહેજો. બસ આ વિડીયોમાં એટલું જ તે, ત્યાં સુધી બાય બાય.